નમસ્કાર મિત્રો, લોક સમાજ માટેનું કોઈ સારું કાર્ય થતું હોય એનો પ્રચાર કરવો એ કોઈ ગુનો નથી. બે દિવસ પહેલાં સુરતની સાથે સાથે ગુજરાતભરની અંદર અને દુનિયાના સાત દેશોની અંદર બહુ મોટો બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો, જે આંતરરાષ્ટ્રીય રક્તદાન કેમ્પ. એનો આપણે એક વિડીયો બનાવ્યો હતો અને ફક્ત મારા કહેવાથી નહીં, લોકો સત્તર હજાર લોકોએ મારા કહેવાથી નથી આપ્યું, પણ એ સંસ્થાની અંદર કાંઈક હોય સત્ય ત્યારે એના કહેવાથી લોકો ડોનેટ કરતા હોય છે બ્લડનું. અને એ જે બેંકોની અંદર બ્લડ ડોનેટ થયું છે એ કોઈ ઘેરે લઈને વયું નથી ગયું, બાટલા કેરબા ભરીને, અને એ બેંકોની અંદર જ પડ્યું છે. અને અઢારે વરણમાંથી કોઈ પણને જરૂર પડે ત્યારે બ્લડ બેંકો એને આપતી હોય છે. રહી વાત પ્રચારની, તો અમુક લોકો એવા છે કે એ મને ફોન કરી અને વાયા વાયા એવું કહી રહ્યા છે કે તમે એક સંસ્થાનો પ્રચાર કરીને શું સાબિત કરવા માગો છો કે તમને કાંઈ મળવાનું છે એની અંદરથી? ત્યારે મારે લોકોને ફક્ત એટલું જ કહેવાનું છે, એવા લોકોને, સેલા સપાટાઓને, કે તમે પણ તમારા જે ગુરુજનો હોય એને કહો કે ભાઈ આપણે પણ આવો કેમ્પ રાખો, એની અંદર પહેલું ડોનેટ હું કરીશ બ્લડનું, કારણ કે આ સંસ્થામાં મારે થયું નથી બ્લડ ડોનેટ, એટલે હું તમારામાં પહેલાં કરીશ. અને પ્રચાર પણ તમારો આની કરતાં બે વિડીયા વધારે બનાવીને કરીશ. તમારે કરવું કાંઈ છે નહીં, ખેસમતાણી કરવા સિવાય બીજું કાંઈ ધંધો નથી. નવા જૂનાનો ભેદ પોરવી દીધો છે લોકોને, સામ સામે બાપ દીકરાને, વેવાય વેવાઈને, હારા જમાઈને, બે ભાઈ ભાઈને નવા જૂનાનો ભેદ નાખી અને એવા સામે સામે કરી દીધા છે. ગામડાઓની અંદર પછેડી ખપાળી માંગવા જાવ તો કે એ જૂનાવાળા છે. ક્યાંય પણ સંબંધની કોઈની વાત હાલતી હોય દીકરા દીકરીઓની, અંતે બંધ રહીને એનું તથ્ય જાણો તો નવા જૂનાના ભેદ સિવાયની કાંઈ વાત ન હોય. ચૂંટણીઓ અંદર નાખી દીધી છે. સંપ્રદાયની અંદર એવા બે ટકા બગલાઓ જે છે એને મારે ખાસ સંબોધન કરવાનું છે કે તમને હવે અમે ઓળખી ગયા છીએ. અને રહી વાત પ્રચારની, તો જે કાસ છે ને એ કાસ રહેવાનો છે, હીરો છે એ હીરો રહેવાનો છે. કાસને હું નહીં, મારી હાથ પેઢી પ્રચાર કરીને એમ કહીને આ હીરો છે તોય લોકો સ્વીકારી લે નહીં. લોકોને ખબર જ હોય છે કે આ કાસ કહેવાય. અને હીરાને કદાચ એક લાખ માણસો ભેગા થઈને એમ કહે ને કે આ કાસ છે, તો પણ એને ઝવેરીથી માંડીને નાનામાં નાના લોકો સુધી ખબર હોય છે કે આ હીરો છે, કંઈક આ કાસ કરતાં અલગ વસ્તુ છે. તો તમે સારું કાર્ય કરો, લોક સમાજને કામ લાગે એવું કાર્ય ક્યાંય પણ કરશો તો એનો અમે ધુસકે ને ભૂસકે પ્રચાર કરવાના છીએ, બે વિડીયા વધારે બનાવવાના છીએ. એટલે એની ખાસ તમે નોંધ લેજો ને વિડીયોને ખૂબ શેર કરી દેજો. આની અંદર આવડી મોટી સંસ્થાની અંદર કોઈ બે માણસ ડાયા નથી કે આ નવા જૂનાનો ભેદને ટાળી શકે, ચૂંટણીઓને બાદ કરી શકે. સારા કાર્યો છે એનો પ્રચાર છે, કોઈ વ્યક્તિનો પ્રચાર નથી. આની અંદર સત્ય છે ને એ સત્ય જ રહેવાનું છે. અને આ જે ડોનેટ ભેગું થયું છે, બ્લડ ભેગું થયું છે બેંકોની અંદર, એ દરેક લોકોને કામમાં આવવાનું છે. તમારે જોઈએ તો તમને પણ કામમાં આવશે. અને તમે પણ આવો જો કોઈ કેમ્પ કર્યો હોય તો એની અંદર જો બ્લડ એકઠું થાય એ પણ બધા જ લોકોને કામમાં આવતું હોય, કોઈ ઘેરે લઈને વયું જતું નથી અથવા તો કોઈ એની અંદર એવું સ્ટેટમેન્ટ આપવામાં નથી આવતું કે અમારા જ લોકોને આપજો, અમારી સાથે જોડાયેલા હોય એને આપજો, અમારા જ ભક્તોને આપજો, બીજા વર્ણના લોકોને બીજા ધર્મના લોકોને ન આપતા, એવું ક્યાંય કોઈ કહેવામાં આવતું નથી. એટલે બેંકો જેને જરૂર હોય એને આપતી હોય છે, પણ આ એક મહાન કાર્ય કહેવાય. સત્તર હજાર બોટલો રક્ત દેવાવાળા છે ને એ કાંઈ ગાંડા ન હોય. આપણે પાખંડીઓ જે અમુક લોકો છે એ કોઈને માગ્યો તાવે નથી આપતા, તો સત્તર હજાર બોટલ આપવાવાળા છે એને કાંઈક તો મગજ હશે કે નહીં હોય? આપણી કરતાં તો સારું મગજ હશે તો જ આપતા હોય ને કે આ લોકોને કામ લાગશે. આ.